આપણે ત્યાં એવી કહેવત છે કે જૈસા ચરિત્ર વૈસા મિત્ર, પરંતુ શું આ કહેવત ખરેખર સાચી છે? અમદાવાદની અંદર અમારી સામે એક એવી ઘટના સામે આવી છે કે જેમાં ઇન્ટરનેશનલ લેવલનું ટેનિસનો પ્રોફેશનલ પ્લેયર તેની જ ફ્રેન્ડને બદનામ કરવા ઉપર તુલી આવ્યો. હવે એ વાત તો સ્વાભાવિક છે કે મિત્રતા હોય, ઘણા લાંબા સમયથી એકબીજાને ઓળખતા પણ હોઈએ, એટલે કોઈને કોઈ વાતને લઈને મનમાં કે મનભેદ રહેતા હોય છે, અવારનવાર બબાલ પણ થતી હોય છે. પરંતુ આ યુવકે મનમાં એવો તો શું ખાર રાખ્યો કે જેને પોતાની જ મિત્રને બદનામ કરવા માટે થઈ અને શહેરના અલગ અલગ ઇલેક્ટ્રિસિટી પોલ ઉપર તેની જ ફ્રેન્ડના નંબર અને ફોટો સાથેના પોસ્ટરો લગાડી દીધા. પરંતુ આ પોસ્ટર્સમાં એવું તો શું લખ્યું હતું કે જેથી કરી અને એ યુવતીએ અંતે ત્રાસી ગઈ અને સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી દીધી. શું બન્યો હતો ઘટનાક્રમ, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat tak સાથે હું છું કશ્યપ. અમદાવાદનું માધવીન કામત નામનો યુવક ઇન્ટરનેશનલ ટેનિસનો ખેલાડી છે. પ્રોફેશનલ ટેનિસ રમવા માટે આ યુવક અનેકવાર વિદેશ મેચ રમવા પણ જતો હતો, પરંતુ પોતાના અંગત જીવનમાં મનમાં કોઈ વાત આ યુવાનને એટલી ખટકી ગઈ કે તેણે મિત્રતા જેવા સંબંધને પણ લજવે તેવું કૃત્ય કરી બેઠો. માધવીન એક યુવતી સાથે છેલ્લા ઘણા સમયથી ઓળખાણમાં હતો અને બંને વચ્ચે વાતો પણ થતી હતી, પરંતુ આ જમાનામાં ભાગ્યે જ કોઈ એવો સંબંધ હશે કે જ્યાં બે લોકો વચ્ચે બોલાચાલી ન થઈ હોય. અનેકવાર એવું થતું હોય છે કે બોલાચાલીની વાત થાય અને બબાલ શરૂ થઈ જાય અને પછી ક્રોધમાં માણસ જાણે કે ગુનાઓની પટ્ટી આંખે બાંધી લે છે. અહીં કંઈક એવું જ થયું, જ્યાં માધવીન નામના આ યુવકે તેની જ ઓળખાણની મિત્રને ચરિત્રને ઠેસ પહોંચે તેવું કૃત્ય કર્યું છે. આમ તો આ ભાઈ ઇન્ટરનેશનલ ટેનિસનો પ્લેયર છે, પરંતુ સ્ત્રી પ્રત્યે માન સન્માનની ભાવના કે જાણે તેમાંથી મરી પરવાડી હોય તેવું લાગી રહ્યું છે. યુવતી સાથે વાત કરતા કરતા યુવતી દ્વારા કંઈ શું બોલાઈ ગયું હશે, પરંતુ તેને શું ખબર હતી કે આગામી સમયમાં માધવીન એવું કૃત્ય કરશે કે જે તેના ચરિત્ર પર ડાઘ લગાડી દે. માધવીને મનમાં ખાર રાખ્યો અને પછી તેણે યુવતીના ઇન્સ્ટાગ્રામમાંથી અલગ અલગ ફોટો ડાઉનલોડ કર્યા. વાત અહીં અટકતી નથી. શરૂઆત ત્યાંથી થાય છે કે ફોટોના માધવીન દુરુપયોગ કરે છે. આ છોકરો પોતાની જ ફ્રેન્ડના ચરિત્રને લાંછન લગાડવા માટે શહેરના અનેક વિસ્તારોમાં પોસ્ટરો યુવતીના મોબાઈલ નંબર સાથે લગાડી દે છે, જે બાદ અનેક આવારા તત્વો દ્વારા આ યુવતીને ફોન કરીને હેરાન પણ કરવામાં આવે છે. સતત આવતા કોલ અને મેસેજથી ત્રાહિમામ પોકારીને યુવતીએ સાયબર પોલીસમાં અંતે ફરિયાદ નોંધાવવાની ફરજ પડી હતી.
જે ફરિયાદી છે એ મહિલાના અમદાવાદ શહેરમાં અલગ અલગ જગ્યાએ એમના ફોટાનો ઉપયોગ કરીને અંદર નીચે એસ્કોટ ગર્લ અને એમનો નંબર લખીને એવા પોસ્ટર અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવેલા હતા, જેમને લીધે ફરિયાદીને ઘણા લોકોના દ્વારા કોલ આવતા તેમને આવા પોસ્ટર લગાવવાની જાણ થઈ હતી અને એ બાબતની ફરિયાદ એમને cyber crime police station ખાતે કરી હતી. તો એ તપાસના અંતે અમે જે તે સીસીટીવી ફૂટેજ આ એરિયાના છે એ બધા એનાલિસિસ કર્યા હતા બધી જગ્યાના, અને એને અંતે જે શંકાસ્પદ વ્યક્તિ હતી એ જણાઈ આવેલી હતી અને એમના બાઇકનું અમે જે પોસ્ટર લગાડવા જે વ્યક્તિ જઈ રહ્યો છે એમનું ટેકનિકલ એનાલિસિસ કરતાં એ ખ્યાલ આવ્યો હતો કે એ બાઇક જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે એ માધવીન કામતનું હતું અને પોતે ત્યાં એમને પોસ્ટર લગાડેલું હતું. તો એમની ગઈકાલે ધરપકડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી છે.
સર, આ પોસ્ટર ક્યાં બનાવ્યા હતા અને બીજું કોણ કોણ આવી ગયું છે?
વિગત જોઈએ તો એમને જે ફરિયાદી છે એમના આ ફોટો ઇન્સ્ટાગ્રામ પરથી પરથી મેળવેલા હતા અને ત્યારબાદ એમની પ્રિન્ટ કઢાવી અને એમની નીચે એવું લખાણ લખી અને અત્યાર સુધીની તપાસમાં એ આવ્યું છે કે અમદાવાદમાં ત્રણ જગ્યાએ આ પોસ્ટર એમને લગાડેલા હતા અને બે પોસ્ટર ત્યારબાદ એમને પોતે જ ફાડેલા હતા.
કારણ શું સાહેબ આવું કરવા પાછળ?
એ એકચ્યુઅલી ફરિયાદીને ઓળખે છે ઘણા સમયથી અને કોઈ બાબતથી એમને ફોનમાં એક વિવાદ થતા ફરિયાદી દ્વારા જે શબ્દો કહેવામાં આવ્યા હતા એમનું એને મનદુખ થતા એનાથી ઉશ્કેરાઈને ત્યારબાદ એમને આ ફોટા બધે પોસ્ટર લગાડેલા હતા.
સાહેબ, આરોપી કોણ છે અને અત્યાર સુધી નહીં પકડાયા પાછળનું કારણ શું હતું અને આ આરોપીની પ્રોફાઇલ કહેશો?
આરોપી જે છે એમનું નામ માધવીન કામત છે. હાલમાં એક પ્રોફેશનલ ટેનિ ઇન્ટરનેશનલ ટેનિસ પ્લેયર છે અને જ્યારે ફરિયાદ દાખલ થઈ એમના એ વખતે એ ફ્રાન્સમાં ટેનિસ રમી રહેલા હતા અને ત્યારબાદ અમારી પાસે એમના પુરાવા આવતા એમની એલઓસી ઇસ્યુ કરવામાં આવેલી હતી અને પરમ દિવસે શનિવારે રાતના એ જ્યારે ફ્રાન્સ અને ઇથોપિયાથી ટેનિસ રમીને પરત ફર્યા ત્યારે મુંબઈ એરપોર્ટ ખાતે એમની ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટે એમની ધરપકડ કરી હતી, એટલે ગઈકાલે એમની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, હવે સાયબર ક્રાઇમના મુદ્દાઓ શું રહેશે તપાસના?
મેઇન મુદ્દાઓ જે અમે તપાસ કરેલા છે કે એમને પોસ્ટર ક્યાંથી મેળવેલું છે, એને ઇન્સ્ટાગ્રામમાંથી મેળવેલું છે, ક્યાંથી એમને પોસ્ટરની પ્રિન્ટ કઢાવી હતી અને એ બાબતમાં એમને કોઈને મદદ કરી છે કે નહીં આ પોસ્ટર મેળવવામાં યા તો ફોટો મેળવવામાં, એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ.
સર, મોબાઈલ અને બીજું અન્ય લેપટોપ તો શું કબજે કરવામાં આવ્યું?
એમનો મોબાઈલ જે છે એ અમે કબજે કરેલો છે હાલમાં અને એમનું અમે ટેકનિકલ એનાલિસિસ કરી રહ્યા છીએ.
સાહેબ, આરોપીના નિવેદનમાં એણે કોઈ ખુલાસા કર્યા છે આ સમગ્ર ઘટનાને લઈને?
જે મેં પહેલાં જણાવ્યું એમ કે જે શા માટે એમને આ કૃત્ય કરેલું હતું તો એ બાબતે એને જણાવ્યું હતું કે એમને મનદુખ થયું હતું જે ફોનમાં જે બોલાચાલી થઈ હતી એ બાબતે, અને ત્યારબાદ એમને આ કૃત્ય કરેલું હતું.
યુવતીએ આપેલી પોલીસ ફરિયાદમાં માધવીને કરેલા પોસ્ટરને લઈને પોલીસ તંત્ર પણ એક્શન મોડમાં આવી ગયું, જે બાદ શહેરમાંથી પોસ્ટર ક્યાં લાગ્યા છે અને તેને કોણે લગાવ્યા છે તેની તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો. અંતે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી પોલીસે માધવીન વિરુદ્ધ પુરાવા એકઠા કરી લીધા. જ્યારે આ પુરાવો મળી ગયા ત્યારે માધવીન વિદેશ મેચ રમવા ગયો હતો, જે બાદ તે ભારત પરત આવતા મુંબઈ એરપોર્ટ પર જ તેને ઇમિગ્રેશન વિભાગ દ્વારા અટકાયત કરી લેવામાં આવી અને અમદાવાદ સાયબર ક્રાઇમને સોંપી દેવાયો હતો. હાલ તો પોલીસે આ પોસ્ટર કોણે છાપ્યા હતા અને અન્ય કોઈ સાગરીત આ કાંડમાં સામેલ છે કે કેમ તેને લઈને ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદથી અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak.